ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશના દમણ જિલ્લા દ્વારા આજે ડ્યુન્સ રેસિડેન્સી દુનેઠા ખાતે કાર્યકર્તા સંમેલનનું આયોજન કર્યું હતું, જે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદી અને સહપ્રભારી દુષ્યંત પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય ઉપસ્થિતોમાં પ્રદેશ ભાજપ પ્રમુખ દીપેશ ટંડેલ, દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલ, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયા, દમણ જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, ગોપાલ દાદા, બીએમ માછી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ શરૂ થયેલી સભામાં સ્વાગત પ્રવચન અસ્પી દમણિયાએ કર્યું હતું અને સોશિયલ મીડિયાનો મુદ્દો પ્રદેશ કન્વીનર આશિષ પટેલે મૂક્યો હતો. પ્રદેશ ભાજપ પ્રમુખ દીપેશ ટંડેલે જણાવ્યું કે આજનું કાર્યકર્તા સંમેલન બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનું રણશીંગું છે અને તમામ ચૂંટણી માટે સંપૂર્ણ રીતે તૈયાર છીએ. રાજ્યનો સર્વાંગી વિકાસ થયો છે અને બે મુદ્દા પર ચૂંટણી લડવાની છે, એક વિકાસ અને બીજો અમારી યોજનાઓ. આદરણીય મોદીજીના નેતૃત્વમાં વર્ષ બે હજાર ચોવીસમાં અમારું સૂત્ર છે, આ વખતે ફરી ચાર વાર. ભારત આજે મજબૂત, સક્ષમ અને વિશ્વને દિશા આપવાની ક્ષમતા ધરાવે છે. દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલે તેમના સંબોધનમાં જણાવ્યું કે હવે અમે ચૂંટણીના ઉંબરે ઊભા છીએ. ટૂંક જ સમયમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થવા જઈ રહી છે અને તમામ લોકોનો ઉત્સાહ જોઈ અમારો આત્મવિશ્વાસ વધુ વધી ગયો છે. રાજ્ય સહપ્રભારી દુષ્યંત પટેલે ઉપસ્થિત કાર્યકરોને બૂથ જીતવા અને તેને મજબૂત કરવા પ્રેરણા આપી હતી. આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ અને રાજ્ય પ્રભારી પૂર્ણેશ મોદીએ તેમના સંબોધનમાં કહ્યું કે મિશન બે હજાર ચોવીસ અને આ વખતે ચારસો પાર એ જ ફોર્મ્યુલા સાથે લોકસભાની ચૂંટણીમાં જઈ રહ્યા છીએ. ચૂંટણી જીતવા માટે આપણે વ્યવસ્થિત બૂથ અને ચૂંટણી સંચાલનનું મહત્વ સમજવું પડશે. કાશ્મીરમાં આતંકવાદનો નાશ કરવાનો ભાજપનો સંકલ્પ સફળતા સાથે આગળ વધી રહ્યો છે અને તમે બધા જાણો છો કે કેવી રીતે કાશ્મીરી પંડિતોએ કલમ ત્રણસો સિત્તેરના આડમાં કાશ્મીર છોડીને ભાગવું પડ્યું હતું. ભાજપ એક એવો પક્ષ છે જે રાષ્ટ્ર પ્રથમ સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને અનુસરે છે. ભાજપ સરકારે સર્જિકલ સ્ટ્રાઇક કરીને આતંકવાદને જબડાતોડ જવાબ આપ્યો છે અને આપણી સક્રિયતા વધારવી પડશે. લોકસભાની ચૂંટણીને હવે માત્ર સો દિવસ જ બાકી રહ્યા હોય તમામને જવાબદારી સોંપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
પહેલી સીટ આપણી જાહેર થાય, નાનો પ્રદેશ એટલે એટલે બે હજાર ચોવીસમાં ઇસ બાર ચારસો પાર.
દાદરા નગર હવેલી દમણ દીવ પ્રદેશમાં પ્રભારી શ્રી પૂર્ણેશભાઈ મોદી અને દુષ્યંતભાઈ પટેલના માર્ગદર્શનમાં આ બૂથ કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે. લગભગ બસોની આજુબાજુ દરેક બૂથમાંથી બે કાર્યકર્તા એવા બસો કાર્યકર્તાઓને નિમંત્રણ આપ્યું છે, આવવામાં આવ્યું છે. ને બે હજાર ચોવીસનો શંખનાદ જે થઈ ચૂક્યો છે ને ચોવીસમાં આ દાદરા નગર હવેલી અને દમણ દીવમાં ભારતીય જનતા પાર્ટી બે સીટ જીતે એ માટે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવા, એમનો ઉર્જાનો ઉત્સાહ વધારવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ये दमन जिले की बैठक है। आने वाले दिनों में कल खानवेल जिले में एक बैठक है, उसके बाद सिलवासा ग्रामीण, चार तारीख को सिलवासा शहर और पाँच तारीख को दीव, ऐसे पांचों जिलों में जिला के तबक्केवार ये बैठक चलेगी। जिस तरह आदरणीय प्रधानमंत्री जी दिन भर इस देश के विकास या कार्य में सुरक्षा कार्य कर रहे हैं, वो सभी को जन जन तक पहुंचाने के लिए और इस प्रदेश में जो विकास हुए हैं, शिक्षा, स्वास्थ्य, रोजगार, सिविल एविएशन, टूरिज्म, ये सभी जन जन तक पहुंचे और योजनाएं भी जन जन तक पहुंचे, इसलिए सोशल मीडिया के माध्यम से सभी कार्यकर्ताओं हर जनता तक पहुंचे, इसके बारे में भी।